દુઃખ વગર, દર્દ વગર, દુઃખની કશી વાત વગર, દુઃખ વગર, દર્દ વગર, દુઃખની કશી વાત વગર, મન વલોવાય છે ક્યારેક વલોપાત વગર. આંખથી આંખ લડી બેઠી કશી વાત વગર, આંખથી આંખ લડી બેઠી કશી વાત વગર, કંઈ શરૂ આમ થઈ વાત શરૂઆત વગર, કંઈ શરૂ આમ થઈ વાત શરૂઆત વગર. કોલ પાડે છે ઘણીવાર કબૂલાત વગર, કોલ પાડે છે ઘણીવાર કબૂલાત વગર, એ મળી જાય છે રસ્તામાં મુલાકાત વગર, એ મળી જાય છે રસ્તામાં મુલાકાત વગર. આ મજા કોણ ચખાડત મને આઘાત વગર, આ મજા કોણ ચખાડત મને આઘાત વગર, તારલાઓ હું નિહાળું છું સદા રાત વગર, તારલાઓ હું નિહાળું છું સદા રાત વગર. સાકિયા પીધા વગર તો નહીં ચાલે મુજને, સાકિયા પીધા વગર તો નહીં ચાલે મુજને, તું કહે તો હું ચલાવી લઉં દિન રાત વગર, તું કહે તો હું ચલાવી લઉં દિન રાત વગર. કોઈને કોઈ અચાનક ગયું જીવનમાં મરી, કોઈને કોઈ અચાનક ગયું જીવનમાં મરી, એક દિવસ ન ગયો હોય અકસ્માત વગર, એક દિવસ ન ગયો હોય અકસ્માત વગર. એક મજબૂરી મહી મન મહી, એમ મજબૂરી મહી મનની રહી ગઈ મનમાં, એમ મજબૂરી મહી મનની રહી ગઈ મનમાં, એક GAZAL જેમ મરી જાય છે રજૂઆત વગર, એક GAZAL જેમ મરી જાય છે રજૂઆત વગર. કામમાં હોય તો દરવાન કહે ઊભો છું, આ મુલાકાતી નહીં જાય મુલાકાત વગર. અશ્રુ કેરો હું બહિષ્કાર કરી દઉં કિંતુ, અશ્રુ કેરો હું બહિષ્કાર કરી દઉં કિંતુ, ચાલતું નથી દિલને દર્દની સોગાત વગર, ચાલતું દિલને નથી દર્દની સોગાત વગર. લાક્ષણિક અર્થ એનો થાય છે જીવનનું ખમીર, લાક્ષણિક અર્થ એનો થાય છે જીવનનું ખમીર, કોઈ ચમકી નથી શકતું એ ઝવેરાત વગર, કોઈ ચમકી નથી શકતું એ ઝવેરાત વગર. આ કલા કોઈ શીખે મિત્રો કનેથી ઘાયલ, આ કલા કોઈ શીખવે મિત્રો કનેથી ઘાયલ, વેર લેવાય છે સી રીતે વસૂલાત વગર, વેર લેવાય છે સી રીતે વસૂલાત વગર.